તો હાલો મિત્રો, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope મજામાં હશે ને હું એકદમ મજામાં છું. તો હું બનાવી રહી છું રસોઈ. તો હે ને હમણાં લાઈવ આપણે ચાલુ નહોતું કર્યું મિત્રો, કારણ કે લાઈવ આવું છું એટલે. આજે રસોઈ બનાવું છું મિત્રો, કારેલાનું શાક. તો વરસાદ તો એવું વિરામ લીધો ત્રણ ચાર દી, આજ વિરામ લીધો મિત્રો, નકર ત્રણ ચાર દી સુધી વરસાદ ચાલુ જ હતો, બંધ થવાના નામ નતો લીધો. કારેલાનું શાક બનાવ્યું હતું, બાફે નાખ્યા કે એકદમ મસ્ત મજાના મીઠું લગાડીને. તો જો આવી રીતના ઝીણકી ઝીણકી કટકી કરે ને કારેલાનું શાક વઘાર નાખા ફટાફટ. હાલો, કોઈને કારેલાનું શાક ખાવું હોય તો ટમેટાની ગ્રેવી કરી નાખી છે મિત્રો. તો કેમ છો તમે બધા? I hope મજામાં હે ને હું એકદમ આનંદમાં છું. તો પાણી આવી ગયું હતું બહુ જ જામનગરમાં અમારે મિત્રો, એ વાત ન પૂછો, ભૂકા કાઢી નાખે એટલું પાણી. ઘરે ઘણાયના લોકો ઘરમાં તો પાણી ઘૂસી ગયું હતું. અમારે ત્રણ વાર પાર્કિંગમાં આવી ગયું હતું મિત્રો, પણ ત્રીજી વાર બહુ વધારે પાણી આવ્યું હતું. થોડી થોડી વાર પાણી આવતું ને પછી નીકળી જતું, વળી આવતું ને નીકળી જતું, એવું થતું હતું. તો હાલો હું હે ને ફટાફટ આપણે વાતું તો થાય રાખશે, આપણે શાક વઘારી નાખું. તો કન્ટિન્યુ રીજો બધા છેટ સુધી વિડીયો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કોઈ લોકો. ને ગેસ ચાલુ કરે ને કરેલાનું શાક વઘાર નાખે. સાંજના વાગી ગયા છે સાડા સો ને હવે ભૂખ લાગે ગઈ મિત્રો, તો શાક વઘાર નાખો ફટાફટ. તો હાલો, તમારે કોઈને ખાવું હોય તો. મને તો ભૂખ લાગી હતી, ફટાફટ શાક ને રોટલા ને રોટલી કરી નાખા. આવી જાઓ ખાવું હોય તો, સાદું ભોજન જ છે આપણું મિત્રો. તો મસ્ત મજાનું કારેલાનું શાક વઘાર નાખું, તેલ મૂકી દીધું છે, પેન ધોઈને પછી મિત્રો. ને એ છે ને આજુ ખેરો તો મેળો બધાનું કેન્સલ થયો મિત્રો. અમારે તો એક દી મેળો નથી કર્યો, જો પોરબંદર વાળા તે કરી લીધો અહીંયા બે ત્રણ દીનો મેળો હજે. ને અમારે તો હાવ પૂરું જ છે, એટલે એટલે હાવ અડધે સુધી ઓલું ડૂબે ગયું મિત્રો, એટલું ચકડોળ અડધે સુધી ડૂબે ગયા મિત્રોને કહું છું, આટલું પાણી ભરાયેલું છે તો એક ટ્રક આખો ડૂબી જાય એટલું જામનગરમાં પાણી આવે. ઘરના માણસને તો ઘરની ઘર વખરી પણ હે ને તણાઈને વહી ગઈ છે મિત્રોને કહું તો. અમારે તો ઠાકરની દયા કે એટલું નુકસાન થયું જ ને મિત્રોને કહું છું. ને વરસાદ આજુ ખેરે બહુ હે ને વાવાઝોડું એટલું હે મિત્રો કે આજુ ખેર તો બધાયને પરેશાની એટલી આવે ગઈ ઘર ઘરમાં. તો હાલો એવું હે ને હું સરસ મજાનું શાક વઘાર નાખા, તો કન્ટિન્યુ રીજો બધા મિત્રો ત્યાં સુધી. તો જો મિત્રો રાઈ જીરું નાખ્યું મેં છે મેં, તો હવે પહેલાં હે ને કારેલા નાખી દઉં છું મિત્રો. એટલે કારેલા મેં પહેલાં બાફી નાખ્યા તો તેલમાં સરસ મજાનું તળી જાય મસ્ત મજાના કારેલા. અને થોડી બારીક ખોલ નાખીએ.
તો વઘાર બધો બારીએથી વયો જાય મિત્રો. તો કારેલાને જો મેં કટકી કરી નાખી હતી બાફે મીઠું લગાડીને. તો સરસ મજાના કારેલાનું શાક બનાવું છું. કારેલાનું શાક, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, એ ડીશ આવે છે ને મિત્રો. વરસાદ અટાણે બહુ હેતી. અમે કટકી કારેલાનું શાક કરીએ, ભરેલ નથી કરતા, કારણ કે હે ને લહણ વિના સારું ન લાગે ભરેલ શાક. એટલે હમણાં શ્રાવણ મહિનો હાલે ને એટલે હે ને લહણ નથી નાખતા મિત્રોને કહું છું. થોડીક વાર ચડવા દેશું. ગ્રેવી હવે નાખી દઉં છું મિત્રો, ટમેટાની ને બંને કરી લીધી છે એટલે. તો આ બેયને મિક્સમાં ચડવા દેશું સરસ મજાનું તેલમાં ઢાંકણ ઢાંકીને, પછી બધાય મસાલા નાખી દઈશું. તો કારેલાનું શાક મસ્ત મજાનું બને છે. કોઈને ખાવું હોય તો આવી જાજો મિત્રો. કારેલાનું કોને કોને ભાવે છે શાક કોમેન્ટ કરજો તો મને, ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કોઈ લોકો. તો ઢાંકણું ઢાંક્યું છે મિત્રો, થોડી વાર ચડવા દઈશ, પછી બધા મસાલા નાખી દઈશ. તો ત્યાં સુધી કન્ટિન્યુ. તો મિત્રો મારે બનાવી છે હવે રોટલી. તો જો શાક તો આપણું તેલમાં હું સોડવા થોડીક વાર, કારણ કે એકદમ સરસ મજાનું તેલમાં ચડી જાય આપણે કારેલાનું શાક, કટકી કારેલાનું શાક બનાવવા હું, કારણ કે ઓલું નથી બનાવતી આખા ભરેલ કારેલાનું, એ સરસ થાય પણ લહણ ન ખાઈએ અમે અત્યારે મિત્રો, લસણ ડુંગળી ન ખવાય આપણે, શ્રાવણ મહિનો હાલે છે એટલે એ કંઈ ન ખવાય. પાણીપુરીની મિસ કરીએ અમે, હે થોડાક દી રહ્યા પાંચ છ દી શ્રાવણ મહિનાના, તો પૂરા થઈ જાય પછી નવું નવું બનાવશું ને તમને દેખાડશું. આમાં તો જોતા રહેજો અને આનંદ માણતા રહેજો મિત્રો વિડીયામાં. એવું બધું છે ને પાણી બહુ ગરી ગયું છે ઘણા લોકોના ઘરમાં, તો પરિસ્થિતિ એવી આવી ગઈ છે મિત્રો કે શું કહીએ, અમુક લોકોને તો હેલ્પ પણ નથી મળી શકી. ઘણા લોકોને ઘર વખરી તણાઈ ગઈ, એટલું જામનગરમાં પાણી આવી ગયું છે. ઘણા લોકો પૂછતા હોય છે કે કેવો વરસાદ છે લાઈવમાં જામનગરમાં, તો મેં કહું છું કે ઘણો બધો વરસાદ પડી ગયો છે મિત્રોને કહું જામનગરમાં કે વાત જ ન પૂછો. મેળાના તો હાવ હાલ જ બગડી ગયા, પણ એ લોકોને શું થયું હોય જે મેળાવાળા છે એનું મિત્રો કે એટલો એટલો ખર્ચો કરીને એટલા એની જગ્યાની પણ પૈસા દેતા હશે જગ્યાની પણ મિત્રો, એટલા દીથિયાની એ પણ વેટ કરતા હશે કે મેળો કરીએ, પણ આજુ ખેરે તો બધાયનું બધું બગડી ગયું. મેળો તો હું ઘરમાંય પાણી આવી ગયા અમારે જામનગરમાં તો, એટલી હાલત ખરાબ છે હાવ અત્યારે તો. પછી આજ વિરામ લીધો તો જો કે વરસાદે આજે મેં કીધું વ્લોગ બનાવી નાખું, હમણાં ટાઈમ નથી મળતો વ્લોગ બનાવવાનો મિત્રો, શૂટ કરવાનો, કારણ કે લાઈવ આવું છું મિત્રો ભાઈને ચેનલમાં, ભાઈ બહાર ગયો હોય છે, હું લાઈવ આવતી હોય છું ભાઈના ચેનલમાં. મેં કીધું કે આજે ટાઈમ છે થોડો ઘણો તો હાલો વ્લોગ શૂટ કરી નાખીએ.
તો એવું બધું હાલે છે મિત્રો. તમારે શું હાલે છે ને કેવો વરસાદ છે? આજે વિરામ લીધો તે આજે સરસ મજાના કપડાં બધા મેં કાલ રાતના જ ધોઈ લીધા હતા લાઈવ બંધ કરીને, કારણ કે દિવસના તો ટાઈમ ન હોય એટલો બધો, તો ઘણા બધા ભેગા થયા હતા અને વરસાદના હુકાતાય નહોતા. કાલે સાંજે કપડાં ધોયા તો પછી બે ત્રણ દિવસના ભેગા થયા હતા, તો પછી હે ને આજ તડકો નીકળ્યો તો તે બધા સરસ મજાના સુકાઈ ગયા લુગડા એમ તો એ કંઈ વાંધો નથી આવ્યો. પણ હમણાં તો વરસાદના લોસે લોસા, કંઈ લુગડા નાખવા હોય તો નાખવા કાં બાયણે તો કે વરસાદ બાયણે નીકળવાની મન ન થાય ને. અને તળાવની પાર હે મિત્રો, એ તો હાવ લેવલ, આપણે હાથ ધોઈ નાખીએ એટલું પાણી ભરાઈ ગયું તળાવની પારમાં તો આટલું તો કોઈ દી ભરાતી નથી તળાવની પારમાં પાણી મિત્રોને કહું છું. એવું બધું છે મિત્રો. તમારે શું ચાલી રહ્યું છે? આપણે શાક મસ્ત મજાને સળે જાય ને પછી છે ને રોટલા કરી નાખવા, રોટલી કરી નાખી, બસ હમણાં તો એ જ છે. પછી કંઈક નવીન ખાવાનું મન થાય મિત્રો, મંચુરિયન ને રાઈસ ને મંચુરિયન ને એવું બધું ખાવાનું તો મન થાય, સાંભળે છે સેન્ડવીચ ને, પણ હમણાં કંઈ ન ખવાય કે શ્રાવણ મહિનો છે એટલે મિત્રોને કહું છું. તો હાલો ફટાફટ હે ને સળે ગયું છે થોડું ઘણું, તો તમને દેખાડું છું મિત્રો કેટલું સડ્યું આપણું શાક. તો કન્ટિન્યુ રીજો, બીજું તો શું કહું છું તમને મિત્રો. તો તો મસાલા નાખ દઉં છું હવે. જો એકદમ સળે ગયું શાક આપણું મિત્રો. તો એવું બધું છે કે આપણે જો હવે મસાલા નાખ દઉં છું મિત્રો. કોરું મોરું થઈ ગયું એટલી હજી તો હવે બધા મસાલા નાખી દઉં છું મિત્રો. ને હાલો તમારે કોઈને ખાવું હોય તો કારેલાનું શાક ભાવતું હોય હાલો ખાવા. તો એવું બધું છે. તમારે શું હાલે કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને મિત્રો. બીજું તો શું કહું હું તમને, હમણાં બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નથી મળતો મિત્રો, કારણ કે વરસાદ બહુ ઉપર લાઇટ જાય, ચાર્જિંગ ન હોય ફોનમાં, તો એવું બધું હાલે છે મિત્રો. હમણાં જેટલે હું લાઈવ આવું છું મિત્રો ભાઈની ચેનલમાં, તોય પણ છે ને ચાર્જિંગ હારે રાખું છું, કારણ કે લાઇટ કઈએ વહી જાય એ નક્કી ન કહેવાય આવા વરસાદની. હજી આજ વિરામ લીધો છે વરસાદને, હજી તો આમાં આગાહી આપેલ છે કે હજી ભારે વાવાઝોડું આવવાનું છે ને વરસાદ પણ આવશે, આવવા દો. બીજું હું આપણે તો કંઈ ચિંતા નથી, બિચારા નીચલાવાળા નીચલે જે નીચે હેઠાણવાળા વિસ્તારોમાં મિત્રોને કહું છું રહે છે માણસો, એને તો આખા ઘર ડૂબી ગયા છે, આખા એક એક માળ આખો ડૂબી ગયો છે. એ બિચારાને તો ઉપર મેળી ઉપર અગાસી બેસવાનો વારો આવે છે, એને તો અટાણે ખાવાનું ન જડતું હોય. આપણે તો ભગવાનની એટલી દયા કે આપણે ઘરમાં બેસીને ખાવાનું તો મળે છે. તો ભાઈ જો સેવા કરવા ગયો તો જેટલા લોકોને થાય સેવા એટલા લોકોને સારું આપણે મિત્રો. તો ભાઈ ગયો તો હમણાં બે દી સુધી સેવા કરવા, આજે ગયો તો, કાલે ગયો તો, પરમ દી નહોતો ગયો, બે દી ગયો તો. એટલે કાલે જવાનું હોય કે શું હોય આવે તો ખબર મિત્રો, હજી આવ્યો નથી. તો ફટાફટ હું શાક બનાવી નાખું કારેલાનું. હવે મસાલા નાખ દઉં, મસાલાનું ટાણું થઈ ગયું નાખવાનું વાતું વાતુમાં મિત્રોને. તો મિત્રો જો આ હે ને બનાવી લીધું છે આપણે કારેલાનું શાક મસ્ત મજાનું, ને રોટલા રોટલી બનાવી છે ને પછી રોટલા બનાવ્યા છે મસ્ત મજાના, ને છાશ ને દહીં ને જો થાળીયું ધરાય છે અત્યારે ભગવાનને. આવજો બધાય ખાવા. તો બાય બાય, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખશું ને માખણવાળી છાશ ભગવાનને ભોગ લગાડી દઈએ પછી અમે ખાઈ લઈએ.
માખણ વાળી છાશ છે.
તો બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો મિત્રો, જો અટાણે ત્યાં વ્યારામાં આ હે આપણે કારેલાનું શાક, રોટલા, રોટલી, પછી સેવ મમરા, ગાંઠિયા ને હાથ બે ગોય અટાણે ત્યાં મિત્રો.
ઢાંકે દે.
હાવ ખાધા ને તેટલા તો એ હાવ હાથ બે ગો છો મિત્રો.
એવું ઢાંકણે ઢાંકે દે.
તો આટલું છે ને ભગવાન જો ભોગ લાગી ગયો છે, થાળી મસ્ત મજાની. આપણે રોટલા રોટલી
કારેલાનું બેની શાક બનાવ્યું, બાજરાના રોટલા, રોટલી, પછી ખાખરા ને ગાંઠિયાની સેવ ને સેવડો. એ આપણે ભગવાનને ભોગ લગાડી દીધો.
આટલું હે મિત્રો.
તો મિત્રો જમવા આવજો અને મા જગતજનની તમે ભોળાનાથ રાધે સાથે સાથે.
હાલો કાન્હા વાઘેશ્વરીજી બધાય હાલો. તો મિત્રો આજનું છે વ્યારાનું આ, આવજી જાજો બધાય ખાવા. તો બાય બાય, આજનો વ્લોગ અહીં સુધી જ રાખશું, કાલે મળશું ફરી પાછા. Bye bye.